એવું નહોતું, કુલદીપ ને એના પપ્પા ધોકાવે નહીં ને એ આટું મારા ભાઈ માનતા કરી હતી.
એ આ અત્યારે હું બોલ્યો એ વીડિયો વાયરલ બહુ થાય હો. હા, વાયરલ બહુ થાય એમાં ના નહીં. ખાતા ખાતા રવિભાઈ ને આ હું છું એમ એવું મૂકે. આ
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે ને? આપણે બહુ બહુ મજામાં છે. અને પછી એનું બધા જો મસ્તી કરવા મળ્યા છે અને આપણે પાલડી પહોંચી પહોંચી ગયા છીએ, બરાબર. અને હું ને રોયલ ભાઈ જમવા બેસી ગયા છીએ નાસ્તો કરવા. જો કે એમ તો ભૂલવી નાસ્તો કરીને જ આવ્યા હતા, પણ અહીંયા આ લોકોને હારે બેસી જાય એટલે બધાને એમ તો એને શિરાવી લીધું એમ. ઓલી ઢીંગુડી જો આમના માટે મારે કપડાં વગરની જો ગાંડી. હાલો ફેમિલી, નાસ્તો કરવા. ત્યારે એને નાસ્તો કરી લીધો, ચોકલેટ ખાતો હતો અત્યારમાં. હાલો ફેમિલી, નાસ્તો કરી લઈએ. અમારો બા છે હો, બીમાર પડી ગયા હતા, હવે જો કે સારું થઈ ગયું છે, ત્યાં વાંધો નથી આવ્યો, બરાબર, સારા થઈ ગયા હવે. ફેમિલી, અહીંયા છે બપોરનું જમણવાર. અમારા મયુરબેન કરનાનું શ્રીમત છે, તો આપણે આવી જશે રસોડે. ને આમાં જીતુભાઈ વંડો છે મંડપનો, આ ગાડીઓ એની પડી. હાલો ફેમિલી, જઈએ અંદર. ચકાચક જો કામકાજ ચાલુ થઈ ગયું છે અહીંયા, ફૂલ તૈયારી થઈ ગઈ છે અહીંયા જમવાનું બનાવવાની. ચટણીની તૈયારી છે, બટાટા બાફેલા, આ બધો માલ.
પાડ્યા અને પછી ઓછા કરી
હા હા છે.
પણ અત્યારે તડકો કે બહુ ધૂળ ઉઠતી હોય ને તો કરી રાખવાના.
તો પછી ચશ્મા તમે હારે જ રાખતા ને, જ્યાં ધૂળ ઉડી હોય તો વાસિંતા
ગામ ઓલા ગામ મૂકી દેવા નથી ગામડા કે કટની.
એમ નહીં, ચશ્મા તમારે હારે રાખવો જોઈએ ને, આમથી પવન બવન આવે, ધૂળ બૂળ ઉડતી હોય તો.
દેખાવ છો
પછી આવા ધોળા લેવાના.
ધોળા
માડી હો.
ચશ્મા તમારે પહેરવો ને એમને. પણ ફેમિલી, આ અમારા ગઢા બા છે, મારા બપ્પાના બા.
આ બધું જોવો માડી, ભૈયા ગયા હોય કામ લાગે અમારે
હા
હા બસ,
આવું બધું.
હા, એ વાત છે.
હવે અમારા ડોશીમાં માંદા પડી જવા મીણા છે ભાઈ, ઉપાધિ તો ખરી અમારે.
હમ બારમું હો એમ તો કે,
એમાડી આ ઓલો રવિ હું કહેવાય કે બારમું એમ
હા, એ તો એ તો ભાઈ
પણ એને એની મનની ઈચ્છા પમદી કીધી
એમ
બધું એ આવ્યા ને ત્યારના હોશીમાં છે મારી.
એ કે હું વહી જાઉં ને તો તાર બાપાને કહેજે એ કે તોલો કરાવે એમ.
હું હું તોલો કરવાનો છું,
કીધું કાકાએ, એ કે એ કે મારે હોશથી કરાવવા દેવા છોકરાને તો.
વિચાર તો અમારે એવો છે. હા બસ, હું એવું કાંઈ નથી કરવાનું.
અને હા, એ કે જીતુભાઈ કે તો નાના તોલો કરાવું, પણ આ ન્યા હોય કે લેવડાવી લો તો મારા દાંત ન કાઢે.
એ હું નહીં આવું એમાં સુરતથી.
હા, શું બોલી ગયો
એવું હું કામ કરવું તમારે જીવતું જગત્યું?
મારે મને આ આ બે તાર બાપા કાકા અને આ છોકરા બધા કે જીવતું જગત્યું કરી નાખો, તાર બાપુ ન જવાય.
મોટા કીધું.
એટલે એ દીપા શું કહેતા ખબર? એ કે મારે ક્યાં જોવું છે કે પછી તમે જે કરો તમે શું કરો એમ,
એટલે હું
તમારે જોવું હોય તો વગા કરવું પડે.
જોવું હોય તો કે એ કરીએ એમ.
એમને આંખ વિસાઈ જાય પછી કે તમે ભજન કરો કે રો કે દાંત કાઢો, જે કરો એ. મારે તો રોવાનું નથી થતું.
કોઈ દાંત કાઢે મરી જાય ને?
એમ નહીં, જોવાનું ન હોય.
ના ના, કોઈ દાંત કાઢે મરી જાય ને?
હા, એમ એમ તો કે
વધુમાં વધુ
હું કઈ રોવાનું નથી તે ભૈયા અત્યારે
આપણે ઓલા રીબડા વાળા
કોઈ નહીં
વધુમાં વધુ
નહોતા,
હું રોવાનું નથી.
થયું નહીં, ના પાડી હોય કોઈ નહીં રોવાનું ને મારી વાત છે ડાલા.
ઓલો રીબડા વાળા એને ભાભાઈ મેં પછી બધા જીવતા જીવતા જ
કે દીપા, એ દીપા
જીવતું જગત્યું
તે મરે છે ગાવે ક્યાં મારા ભાળતો.
લેક્શન કે એ કે આ ઓલા ખાટલો નાખીને બેસીને પાણીનો ઘડો નહીં ભરવાનો, એ કે ને પેંડાનું બોક્સ રાખવાનું, રોવે એ ભેગું મોઢામાં પેંડો મૂકવાનો.
હા, મોટો એ કે એક પેંડો મેકવાનો. તમે કીધું એક પેંડો શું લેવા મેકો? એક પેંડો ન મોકાય તો ગળી કાઢી કરી નાખો. તમે કેવો
એવો ધારો ન ભંગાય, આપણા ગામનો જે ધારો એ ન કરાય.
તો પેંડો કોઈ નથી મૂકતું. હું આ ગడ్ડી થઈ ગઈ
જો સાંભળો તમે વાત, આપણે તમારી પાસે કોઈ નોકરી એવું કરવાનું.
આપણે નવું કરવાનું છે તમારી વાંહે. હા એમ.
કે મારે પણ આ
પણ જે કાયદો છે ને ભાંગવો નથી, પણ કાંઈક નવું
બહુ ધારો ભંગાય નહીં.
આ આ જ્ઞાનનું ન કરાય
કરવું છે. એ તો
તો આપણે
ભાઈ.
જીતુભાઈ નો
જીવતું જગત્યું એ
અને
પ્રશ્ન છે ને,
તમારે જીવતું જગત્યું કરવું હોય તો એમ નહીં આવ્યું સુરત, હું નહીં આવું.
જીવતું જગત્યામાં
એટલે પછી જીવ તો જગત્યું કરવાનું ને, પછી પાછું એને એમ કીધું કે તમારે પછી ઘરમાં જ રહેવાનું, તમારે બોલવા ચાલવાનું કાંઈ નહીં, નકર પછી
એને નથી કરવું, મોટાને કરવું.
મારી નો મેળાવે,
ભૂત કહેવા આવે એમ. એ કે એ માન ન મેળ આવે, એ
માને તો બોલ્યા વગર તો ન મેળ આવે ભાઈ.
મારે નો મેળાવે.
એને ચોખ્ખું કીધું.
ખોટું મેં ત્યાં તમને કીધું ને, મોટો હોય તો તાર બાપા ઓલા કાકા
હા,
એ કે મારે જીભ મોઢામાં ન રહે એમ કીધું માએ.
હતા, અને હું તો ભાઈ જો બોલીશ હે એ જે કરો એ
આ કાપના કેટલા પાંચ ભાગ પડશે? કાપના પાંચ ભાગ પડશે.
પાંચ ન પડે ભાઈ, ત્રણ જ પડે.
મારે જોવાનું નથી. અને કાકા શું કે એ કે છોકરા તોલો કરાવે કે પછી મારે શું તોલો કરાવો? હક કોનો તોલા કરાવવાનો કીધું. જો પેલા મોટા એ કરાવ્યો
નહીં એની ઈચ્છા પૂરી કરી નાખવાની.
અમારે એવું લાગશે જેનું નહીં કરાવી દેવું.
આમ નો તાર બાપા પેલા તાર દાદા પાછા.
આવો આવો,
અરે આવો આવો છોડ્યું હાલે લે.
હજી તૈયાર થવાનું તો હાલે છે.
તો કામ કરીને તૈયાર થવાનું હાલે, એમાં કઈ બીજું ન હાલે.
હમ કાંઈ વાંધો નહીં,
અત્યાર સુધી કામ જ કરતી.
કાંઈ વાંધો નહીં. ફેમિલી આપણો રસોડા લઈને અત્યારે આવી ગયા છીએ આપણે. હું રવિભાઈ નાસ્તો કરવા ચકાચક સોલ પડી દેવાની છે. ચકાચક સમોસા બમોસા જામો છે જો ફાફડા. હાલો નાસ્તો કરી લે, ઓર્ડર કરીએ જે હોય. ફેમિલી અત્યારે અત્યારમાં આપણે અડી ગયા છે ઘાંઘળી સમોસા અને ખમણિયા બમણિયા અને જીરા સાથે હો પાછા. રવિભાઈના હથવારે સોલ પાડી દેવાની જો. હાલો ફેમિલી નાસ્તો કરી લઈને હાલો નાસ્તો કરવા. ઘરે ભાખરી નથી ભાઈ, પણ આ સોલ પાડી દેવાની છે, કારણ કે નકરું નાસ્તા ઉપર આ સિવાય આ આપણે ઘાંઘળી. હમણાં તમને બોર્ડ દેખાડી, તમે નીકળો ને તો બધા ઉભા રહીજો, નાસ્તો કરી જાઓ અહીંયા. છેલ્લે પૈસા આપી દેજો પાછા.
ફેમિલી આપણે ગયા હતા શીતલબેનને લેવા. હું રવિભાઈ હો, સકા સકા શીતલબેન આવી ગયા છે. જેમુ નહીં બધા જેમુ ને ઢીંગુડું છે, ઢીંગુડું થાકી ગયો. હાલો ફેમિલી, એ બાને ગાંગડી રાઉન્ડ લાગી ગયો અને થોડોક પેટનો ખાડો અહીંયા પૂરતા આવ્યા. જેવો તેવો સમોસા થાય છે ને ખમણ થાય છે, કઈ આઈટમ હારી આવે તો કાલે હવે ખબર પડે. સારું હાલો, બોલતો નથી, રેકોર્ડિંગ ઉતારી લો. ડમરી
આ ઓલી બાજુ
ફેમિલી, હવે અહીંયા જમણવારની તૈયારી થવા મળી છે. અમારા બધા જુવાનડા બધું કામકાજ લાગી ગયા છે. ઓગેશભાઈની બધા ગાદી છે, ગાદી
નાખી દઉં એક બાજુ.
આમ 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 નખાય આમ. ફેમિલી, મારો રોયલ જમવા બેસી ગયો છે. મયુરભાઈના શ્રીમતમાં આવ્યો હતો સ્પેશિયલ. મારે ફોર વ્હીલર પડખે સીટમાં બેસાડીને લાવ્યો હતો.
હવે બધું કાયદેસર હાલે.
ટાયર ફાટ્યું તો એમ બે પડખે પડખે જ બેઠા હતા, પણ કાંઈ વાંધો નથી આવ્યો.
હા એ ખબર છે કે નહીં, રહી ગયા થોડાક
આ અમારા નાગજી કહો એને પછી જુઓ.
ત્રણ દીનું કરવાનું
હા એમ, હા ઓલો કુલદીપભાઈ હો, જો ગાંધીનગર રિટર્ન કુલદીપભાઈ.
આટલો કરી કાઢે માઇન માઇન છે કડે રહી ગયા.
હાલો ફેમિલી, આપણે જમવા બેસી જઈએ.
ભાગ નો ભાઈ માતાજી કાંઈ નો થવા દે ભલા માણસ, એવું કાંઈ થોડો એવા આપણે કર્મ કર્યા છે એવા.
સકા સકી આવી ગયું છે જમવાનું.
ભાઈ
હાલો ફેમિલી, તો જમી લઈએ હવે.
ફોર વ્હીલમાં આજ રાતે
ના ના ભાઈ આવો. અરે ભા, ઘડીક તો ગરમ થઈ ગયા હતા. મામલો હું તો મને કાંઈ ખબર નથી.
સાંજે સાંજે
હાંજે હાલો, હાંજે કે આવી કાંઈ વાંધો નહીં. ફેમિલી, હાંજે હું તમને બતાવીશ રવિભાઈ હું કહે છે એમ.
નદીમાં મીટિંગ છે મારી ને દીપાભાઈની પ્રાઇવેટ હો, એને આવું જ ભલા.
ફલકુમ મીટિંગ છે રોયલની. ઠીક, રોયલમાં આવે છે.
આજે વાંધો નહીં કરતો. એ આ અત્યારે હું બોલ્યો વીડિયો વાયરલ બહુ થાય હો. હા વાયરલ બહુ થાય એમાં ના નહીં. ખાતા ખાતા રવિભાઈ ને આ હું છું એમ એવું મૂકે. આ દિનેશ ને લીધો અહીંયા
આ મારો મોટભાઈ દિનેશ દાંત કાઢશે હમણાં, જોઈએ આને પાસે જોઈને, આને પાસે જોઈને દાંત કાઢશે પાછો.
ચેનલને સબસ્ક્રાઇબ કરવા કેતો
એ
કૂતરું એવું છે
એને બે મોતી સોના ખવડાવી દીધા ને, એના ભાગનું ખાઈ જાય.
કૂતરાને. આ કુલદીપ એક બે લેતો હોય ને મારા આટલું લાડવા. લાવો હાલો લાવો, એક જ એક જ
લાગેલું બહુ ભાવે. બોલ કાઢ દે.
ફેમિલી આપણે આ અગાઉ રાખી પાછી દીધો એક દી અગાઉ. બેન ની કે માને નહીં ને કરી દો. રવિભાઈ આવી ગયા છે અને મંડળી બધી વિખાઈ ગઈ છે. ફેમિલી તો અત્યારે જો શ્રીમતનું કાર્ય પતી ગયું છે, જમણવાનું ને બધું. ને આપણે રામપ્યારી અહીં પડી છે ને લેવા આવ્યા છીએ. અહીં પર વાસણ ને એવું બધું પીડ્યું છે, હમણાં અંદર મૂકવાનું છે. હા જો એ છે ખેતર છે, મજા આવે હો. અમારા ગામની હાઈફાઈ સોસાયટી છે અત્યારે આમ ગણો તો. તો હાલો ફેમિલી, માં મેલડીના દર્શન કરવા જવું છે સીમાડા ધામે. તો અત્યારે જઈ આવી, ગાડી ઉપાડવી ધીમે ધીમે. બેનું ને બધા આવ્યા છે તો એ બધા દર્શન કરાવી આવી. એવું નહોતું કુલદીપને એના પપ્પા ધોકાવે નહીં ને, એ આટું મારા ભાઈ માનતા કરી હતી. પૈસા લગાડવા જવાના છે મારા ભાઈ કુલદીપને. ફેમિલી અત્યારે એમ લોકો આવી ગયા છે માતાજીના દર્શને. બધા જો કુલદીપભાઈ. હાલો ફેમિલી દર્શન દર્શન કરી લઈએ માં મેલડીના. ફેમિલી આપણે આવી ગયા છીએ માતાજી દર્શન કરવા પાછા. સવારે વહેલા તો આવ્યા હતા, પાછા અત્યારે આવી ગયા એક ફેમિલી આ લોકો છે મેલડીમાં સેવા સમુદાય, ગમે એવા સેવાનું કામ એટલે આ લોકો પહેલા હોય અહીંયા, ખાસ કરીને પક્કા ભગત. આ પંકજ ભગત છે જો. ફેમિલી આ બધા લોકો બેસવા મળ્યા છે મેલડીના ધામમાંથી. હવે અમે લોકો રજા લઈએ છીએ.
પછી જવા દઈએ ઘરે હવે.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall
હાલો, જો દીપાભાઈ ગાડી સાફ કરવા માંડ્યા છે. ચોટીલા જવાની ફૂલ તૈયારી છે. ગાડી સાફ બાફ કરી રે એટલે તરત ચોટીલા રવાના થવાના છે. ચકાચક. જો દીપાભાઈ એક નંબર કાચ સાફ કરવા માંડ્યા છે લાઈટ નો.
ફેમિલી, આપણે ગાડીને કીધું છે ને કાચ લાઇટના સાફ નથી કર્યા અને નાઇટમાં ડ્રાઇવિંગ, આખી નાઇટ ડ્રાઇવિંગ કરવાનું છે, ગાડી મોકલવાની છે ચોટીલા. તો ફેમિલી ચકાચક સાફ કરી દીધી છે, ડ્રાઈવરને કંઈ ઉપાધિ નહીં. ફેમિલી, આપણે જમી જમીને અહીંયા હોટલે બેસવા વયા છીએ અમારા હોટલે. અને અહીંયા કુલદીપભાઈ બેઠા છે, એના પર રવિભાઈ, એના પર સુમિતભાઈ. ચકાચક પરજાય ને મેચ રમે છે. ક્ષેત્ર આવતો ને એવું ભાઈ પરજાય ને ભાઈ. રવિભાઈ સોલ પડી દીધી જમવાની.
સોટા હો ભાઈ, એમાં આજનો દિવસ બહુ સારો છે અમારા માટે.
અમારા માટે બહુ ખુશીનો દિવસ છે હો ભાઈ આજ, કાંઈ ઘટે નહીં.
હું છે એ બધું તમને પછી બે ત્રણ મહિના પછી કહીશું.
પૈસે પૈસાના બ્લોગમાં એટલે એમાં બહુ ખાસ છે નહીં જો કે, પણ શું છે ઓલું એક વસ્તુ, એટલે આપણે ફોનમાં ઓલું બહુ સ્ટોરેજ ઓલું થઈ જાય ને તો ઓલું શું કંઈક કરે આપણે ઓલો ઓલો જંક ક્લીન કરે, જંક ક્લીન.
ખાસ જ છે ને એ બધું બે ત્રણ મહિના પછી એને બધો રાઉન્ડ એક આવશે.
ફેમિલી, નિલેશને અમારે સુમિતભાઈ આવી જશે જમીન.
સર રાજપરા ગયા હતા આજે, રાજપરા ગયા એમાં ઝટકી મળી છે બેયને.
યુટ્યુબ વાળા છે હોય, એ બહુ મોટા
એવું હાલ્યા રાખે.
ઓલા ભાણાને લ્યો, ભાણાને લ્યો, એને ઝટકી મળે.
યુટ્યુબર છે હો આપણી કરતા. હા ભાઈ, એ તો
આ ભાઈએ ઝટકી દેવરાઈ, આ ભાઈએ
આ ભાઈ હતા એમાં મેં
મેં ઝટકી દેવરાઈ,
દેવરાઈ. હવે બોલો, હું બોલવાનો
કઈ કઈ રીતનું ઝટકી દેવરે એ તો કયો તમે.
કાંઈ ને આંધા પોરવી દીધા.
એ તો ખબર એ તો ખબર જ હતી.
પછી હું કઈક બોલવાનો હતો ને?
કાંઈ નહીં, આ જો શરીરમાં હતું ઈ તો શરીરમાં તો હરખું થઈ ગયું છે, પણ થોડુંક ટ્રેશ વધી ગયું છે ને, તે ટ્રેશ નું જંક તે ખાલી કરી નાખ્યું છે,
ઉભા રહ્યો, એનો આઈફોન હાથમાં રાખશે.
જંક ક્લીન.
રવિકાએ
જંક ક્લીન કરી નાખ્યું.
હા
ઝટકી આપી એમ તો કે રવિકાએ ઝટકી આપી છે.
હે રવિ કઈ થોડીક ઝટકી આપી દીધી, એમાં જંક વધારે ક્લીન થઈ ગયું છે, ચોખ્ખું થઈ ગયું છે, ફોન સોફ્ટવેર અપડેટ થઈ ગયું છે.
ઝટકી હો ભાઈ, ઝટકી.
ફેમિલી, આજે અમારો પરિવાર અપડેટ થયો છે, વાયરસ ક્લીન.
શરીરમાં તો પૂરું થઈ ગયું, પણ હું ખુશ છું, બહુ ખુશ છું. અને આ ખુશ થવાનું કારણ જાણવું હોય તો ત્રણ મહિના પછી એક વ્લોગ આવશે, એ જોઈ લઈ.
હું ખુશ
ફેમિલી મોગેમ્બો ખુશ હુઆ, આ એવી કંઈક વાત છે ભાઈ એની પાસે.
હું ખુશ છું.
કેતા, હું ખુશ છું.
પાછો હજી કે હું ખુશ છું.
હું ખુશ છું.
હાલે.
ફેમિલી આપણે ઢીંગુ જો, આ અમારા શેરુડા રમ્યો. શેરુડો કાંઈ ન કરે એટલો હોજો છે ગુજરાત. જો અમારો બે છે, એક કૂતરી છે ને એક આ કૂતરો છે. બે, હા બે. એમ અમારા આમ પાળેલા છે, પણ આમ જો મારી પાસે આવે એ જો આવે ને આપણી પાસે જો.
હવે હું વારા ઘડીએ.
આને હવે બિસ્કિટ ખવડાવી દઈએ, ભૂખ્યો જોવે છે.
આવે
જંક ક્લીન, આજે જંક ક્લીન થયું છે ભાઈ, બરાબર.
ઘોડી ચડાય, ઘોડી કોણ છે ભાઈ?
તો ફેમિલી આજનો વ્લોગ અમને એવું લાગે તમને બધાને બહુ ગમ્યો છે.
આજનો દિવસ શ્રીમત હતું એ તો બે નંબરની વાત છે, પણ ઘણું બધું સારું થયું છે.
હા,
એ વાત ઉપર દીપાભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં. તો ફેમિલી આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો?
આવી ગયો. હા,
સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ કાલે નવા વ્લોગમાં.
મળી.
બાય બાય, જય માતાજી.